કલ્યાણી ગામ છે, કલ્યાણી ગામ ભાળ્યું છે તમે? ત્યાંના એક લક્ષ્મીબાઈ હતા ને, બહુ જ ભગવાનના ભગત, બહુ જ સતત સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરે, નિષ્ઠા એવી, એનો ધર્મ એવો. તે એક દી મહારાજે દર્શન દીધા. દર્શન દઈને કે એમ થાય છે કે જે વાતું કરો એમાં ક્યાંક મહારાજે દર્શન દીધા, આપણને કેમ નહીં દેતા હોય? પણ હજી ભક્ત જેવો આપણે ભાવ હૃદયનો થયો નથી. તે દર્શન દઈને કીધું કે લક્ષ્મીબાઈ, તમને એકાદશીના દિવસે અમે તેડવા આવશું, મળવું હોય ને મળી લેજો. પછી એને એક દીકરી હતી બીજે ગામ શાસ્ત્રે, તેને કાગળ લખ્યો કે મને એકાદશીના દિવસે મારે તેડવા આવવાના છે, તે તું બેટા મળવા આવજે. હવે દીકરીને એટલું બધું શાસ્ત્રમાં કામ, તે અવાણું નહીં. અને એકાદશી આવી તે મહારાજ તેડવા આવ્યા કે મહારાજ તમે કીધું હતું ને મળવું હોય ને મળી લેજે, મારી દીકરીને મળવાનું રહી ગયું છે મહારાજ, હજી મારી દીકરી આવી નથી, એટલે તમે એમ કરો ને પ્રભુ પૂનમને દી આવજો ને, પૂનમને દી આવજો ને. મહારાજ કે કાંઈ વાંધો નહીં, પૂનમને દી આવશું, બસ ભક્તાધીન ભૂદરા. પછી દીકરીને બીજો કાગળ લખ્યો કે મહારાજ આવ્યા હતા બેટા, મેં પૂનમનું કીધું છે, હવે તું આવી જા. તરત દીકરી બીજે દી આવી કે બા બહુ કામ હતું. પછી કીધું કે જો અને મહારાજ તેડવા આવવાના છે પૂનમને દિવસે, અને કેવા સર્વોપરી ભગવાન, મેં એની કંઠી બાંધીને ભજન કર્યું, મને દર્શન દઈ ગયા, હવે મને પૂનમે તેડવા આવશે, તું પણ કંઠી બાંધ, વ્રતમાન ધરાવીને અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરવા માંડ દીકરી, તો તારું કલ્યાણ થાય. આમના આમ ને આમના આમ સંસાર વ્યવહારમાં આવરદા પૂરી થઈ જશે. તો કે હવે બા હું ક્યાં વર્તમાન ધરાવવા જાઉં, તે તમે મને વર્તમાન ધરાવી દો. એની બાઈએ વર્તમાન ધરાવી દીધા, દીકરીને કંઠી બાંધી દીધી અને દીકરીને બધાએ સત્સંગના નિયમ પાળવાનું કહી દીધું, શીખડાવી દીધા. અને પૂનમ આવી, મહારાજે દર્શન દઈને લક્ષ્મીબાઈને કલ્યાણી ગામમાંથી તેડી ગયા અને એની દીકરી પણ સારી સત્સંગી થઈ. અને એની બા કહેતા ગયા હતા કે તારો જે દી અંતકાળ આવશે ને તે દી સ્વામિનારાયણ ભગવાનની હારે હું ભગવાનને લઈને તને તેડવા આવીશ, પણ ભજન એવું કરજે. એવું કહી અને લક્ષ્મીબાઈ ધામમાં ગયા. આવા તો હજારો વાતો ભગવાન તેડવા આવ્યા અને ધામમાં ગયા એવી છે. માટે આપણે એ જ ધામમાં જવું છે તો શ્રીજી મહારાજની આજ્ઞા કરી કેવી પાળવાની. હમણાં રેખાબેને કીધું હતું ને મહારાજની કેવી આજ્ઞા વસા 20ની, તો હોશે હોશે મહારાજ તેડવા આપણને આવે.